હાલો મિત્રો, મારે જવાનું છે ઈંધણા લેવા ને વરસાદ ચડ્યો બોરો ને ઓમ જોઈએ ને તો તડકો હોય. અત્યારે આમાં આગળ તડકો હોય ને આમ જો આવો હવામાન છે બધું તડકાનું. આ મારો પણસાઈયો આ બાજુથી જો ચડ્યો હોય, ભૂકા કાઢી નાખે એવો ચડ્યો હોય. જો આ માથે આવી ગયો વાદળો. કાલે આમને આમ કર્યો હતો, આ બાજુથી તો વરસાદ જેવો થઈ ગયો હોય, લીટા પડવા મંડી ગયા ચાલુ. કાલે આટાણે આમને આમ કર્યો હતો, શીંગા બારી મૂકી હુકાવા ત્યાં તો જામ્યો, પલાળી નાખી. આજે હમણાં કોરી જ ન થવા દેતો જમીન. અત્યારે વરહી જશે હમણાં જ એવો લાગે છે. જો ચારી કોર ઓસીતાનો આવે, કાંઈ ઠેકાણો ન હોય નહીં. કાંઈક ઠેકાણો હોય ને આવતો હોય ને તો આપણને એમ થાય કે આ તો વરસાદ આવવાનો હોય. આ બધો હવે બગાડે હર્યો આવી આવીને, સિઝન વગરનો બધો આ પારો થઈ ગયો હોય, પાવાના હે, કાંઈ ઠેકાણું નથી. એક પાસે સરકાર મારે, એક પાસે વરસાદ મારે, એક પાસે વેપારી મારે, ખેડૂતોને બધા મારે. ચારીકોરથી માર ખાવી હોય તો ખેડૂત બનવાનો, ક્યાંય માર ન ખાવી તો નેતા બનવાનો, ક્યાંય તમારે માર ન ખાવી ને તો નેતા બનવાનો. એવી ખેડૂતની વેદના હે. હવે ઓલા નીચલા પાનામાં હજી પારો નથી બન્યો, પારો બનાવવાનો બાકી છે. આ બેટી બેટી બધા બગડી ગયો. આ માથે જો કેવો હાલ્યો જાય રહ્યો, આવશે જ, રહેશે નહીં. આ બાજુ પટ્ટા પડવા મંડી ગયા હે. કાલે આ જ તાણો હતો, જનુભાની મગફળી ઉખેડી લીધી ત્યાં તો જામ્યો, કાંઈ ઠેકાણો જ નતો હચોડો કે વરસાદ આવે એવો. ઓસીતાનો ઘા કરી જાય, ઓસીતાનો આવે વરસાદ. ઉપાનામાં હજી તો બાકી છે, પારો બાંધવાનો બાકી છે, આમાં બની ગયો છે. એવી વાત છે ખેડૂતની વેદના. જો વરસાદ આવી ગયો, જો અને એમાં હાલે હરે જો આટલો આટલો વરસાદ ચાલુ થઈ ગયો બધે. આમ માથેથી હાલે ગયો ને અહીંયા વરસતો ગયો, હજી ચાલુ છે, જો ચાલુ છે અત્યારે વરસાદ. હમણાં તડકો હતો એટલી વારમાં વરસાદ ચાલુ થઈ ગયો, કાંઈ ઠેકાણા વગરનો. ઓસીતાનો આવી જાય, ખબર ન પડવા દે ક્યાંથી આવ્યો એ. આપણે વસ્તુ કાંઈ હુકાવી હોય હજી ઘરમાં ન રાખી ત્યાં તો આવી જ જાય પથારે. અત્યારે ચાલુ છે જો. આ ગાડીમાંથી ટપકા ખરી ખરીને જાય છે પાણીના. આ નેવાનું પાણી આવે છે. ખૂબ મસ્ત લોકેશન છે આજનું.
આ બાજુ નીકળી ગયો રામમાં, આ બાજુ વરસાદ માથેથી હાલ્યો ગયો ને વરસ્યો ખરો ને એમાં હલાવી ગયો. કાંઈ ઠેકાણું નથી ને એમાં હલાવી જાય. હમણાં હવે જરૂર નથી. હવે તો એંડા પાવાના છે. જો એંડા થઈ ગયા આવડા આવડા, હવે એંડા પાવાના છે. મરતો જ નથી હવે. હજી પારો બાંધવાનો બાકી છે. હવે લડી જાય સારો અહીંયાથી.